ભારતીય હસ્તકલાઓ કઈ કઈ છે? માટીની, ધાતુની, કાચની, કાપડની, ચર્મની, કાષ્ઠની, રમકડાની. ભારતીય હસ્તકલાઓ કઈ કઈ છે? માટીની, ધાતુની, કાચની, કાપડની, ચર્મની, કાષ્ઠની, રમકડાની. મૌર્યકાલીન સમયમાં હસ્તકળાના કારીગરોના સમૂહને શું કહેવામાં આવતા હતા? સંઘ. સંઘનો વડો જ્યેષ્ઠ. મૌર્યકાલીન સમયમાં હસ્તકળાના કારીગરોના સમૂહને શું કહેવામાં આવતા હતા? સંઘ. સંઘનો વડો જ્યેષ્ઠ. ગુપ્તકાળમાં હસ્તકળાના કારીગરોને શું કહેવામાં આવતા હતા? શ્રેણી. ગુપ્તકાળમાં હસ્તકળાના કારીગરોને શું કહેવામાં આવતા હતા? શ્રેણી. મિલિંદ પન્હો ગ્રંથમાં કેટલા હસ્ત ઉદ્યોગોનો ઉલ્લેખ છે? 75. મિલિંદ પન્હો ગ્રંથમાં કેટલા હસ્ત ઉદ્યોગોનો ઉલ્લેખ છે? 75. નવપાષાણ સમયના માટીના વાસણોનો પ્રથમ પુરાવો ક્યાંથી મળ્યો? મેહરગઢથી. નવપાષાણ સમયના માટીના વાસણોનો પ્રથમ પુરાવો ક્યાંથી મળ્યો? મેહરગઢથી. પકવેલી માટીની હસ્તકલાના પ્રકાર જણાવો. સાદી, ચિત્રાત્મક. પકવેલી માટીની હસ્તકલાના પ્રકાર જણાવો. સાદી, ચિત્રાત્મક. જનપદ સમયના જે માટીના વાસણો મળેલ તેને શું કહે છે? Printed grey ware. જનપદ સમયના જે માટીના વાસણો મળેલ તેને શું કહે છે? Printed grey ware. નીલા વાસણો, બ્લુ પોટરી, ચિત્રાત્મક હસ્તકલા બનતા હતા. જયપુરમાં. નીલા વાસણો, બ્લુ પોટરી, ચિત્રાત્મક હસ્તકલા ક્યાં બનતા હતા? જયપુરમાં. બાંકુરા ઘોડા ટેરાકોટાથી બનેલું હસ્તશિલ્પને ક્યારે જી ટેગ મળ્યો હતો? 2018માં. મૂળ સ્થાન પશ્ચિમ બંગાળ, બાંકુરા જિલ્લો. બાંકુરા ઘોડા ટેરાકોટાથી બનેલું હસ્તશિલ્પને ક્યારે જી ટેગ મળ્યો હતો? 2018માં. મૂળ સ્થાન પશ્ચિમ બંગાળ, બાંકુરા જિલ્લો. હડપ્પા સમયમાં પુરુષ અને સ્ત્રીઓ શરીરના ઉપરના ભાગમાં કઈ વસ્ત્ર પહેરતા હતા? વાસ, નીચે, નીવી. ક્યારેક દુપટ્ટા જેવું અધિવાસ પણ પહેરતા. સુતરાઉ અને ઊનના કાપડનો વધુ ઉપયોગ થતો. હડપ્પા સમયમાં પુરુષ અને સ્ત્રીઓ શરીરના ઉપરના ભાગમાં કઈ વસ્ત્ર પહેરતા હતા? વાસ, નીચે, નીવી. ક્યારેક દુપટ્ટા જેવું અધિવાસ પણ પહેરતા. સુતરાઉ અને ઊનના કાપડનો વધુ ઉપયોગ થતો. હડપ્પાના કયા પુરાવાથી સાબિત થાય કે તેઓ વણવાના અને કાંતવાના જાણકાર હતા? સોને. હડપ્પાના કયા પુરાવાથી સાબિત થાય કે તેઓ વણવાના અને કાંતવાના જાણકાર હતા? સોને. શ્રુમા અને પટ્ટવસ્ત્ર જેવી રેશમી વસ્ત્રની જાતો કયા સમયે વિકાસ પામી હતી? ગુપ્તકાળમાં. શ્રુમા અને પટ્ટવસ્ત્ર જેવી રેશમી વસ્ત્રની જાતો કયા સમયે વિકાસ પામી હતી? ગુપ્તકાળમાં. કાપડ પર છાપકામ કરવા શેનો ઉપયોગ થતો હતો? લાકડાના બ્લોક. કાપડ પર છાપકામ કરવા શેનો ઉપયોગ થતો હતો? લાકડાના બ્લોક. કયા સમયે સુતરાઉ કાપડ પર વૈજ્ઞાનિક પદ્ધતિથી રંગવાનું કાર્ય શરૂ થયું? મુઘલ કાળ. કયા સમયે સુતરાઉ કાપડ પર વૈજ્ઞાનિક પદ્ધતિથી રંગવાનું કાર્ય શરૂ થયું? મુઘલ કાળ. કપડામાં તરંગ જેવી ભાત હોય તેને શું કહે છે? લહેરિયા. જયપુર અને જોધપુર પ્રસિદ્ધ છે. કપડામાં તરંગ જેવી ભાત હોય તેને શું કહે છે? લહેરિયા. જયપુર અને જોધપુર પ્રસિદ્ધ છે. કઈ પદ્ધતિમાં કપડાને સીવતા પહેલા કપડાના દોરાને રંગવામાં આવે છે? ઇકત શૈલી. ઓડિશા અને આંધ્રપ્રદેશ. કઈ પદ્ધતિમાં કપડાને સીવતા પહેલા કપડાના દોરાને રંગવામાં આવે છે? ઇકત શૈલી. ઓડિશા અને આંધ્રપ્રદેશ. કપડાં રંગવાની કઈ પદ્ધતિમાં ઘાટા વનસ્પતિ રંગોને કપડા પર હાથ વડે છાપવામાં આવે છે? કલમકારી. આંધ્રપ્રદેશ, ગુજરાત, પશ્ચિમ બંગાળ, ઓડિશા જાણીતું છે. કપડાં રંગવાની કઈ પદ્ધતિમાં ઘાટા વનસ્પતિ રંગોને કપડા પર હાથ વડે છાપવામાં આવે છે? કલમકારી. આંધ્રપ્રદેશ, ગુજરાત, પશ્ચિમ બંગાળ, ઓડિશા જાણીતું છે.
ગુજરાતમાં માતાની પછેડી અને માતાનો ચંદ્રવો તૈયાર કરવા કઈ પદ્ધતિનો પ્રયોગ થાય છે? કલમકારી. અમદાવાદ જાણીતું છે. ગુજરાતમાં માતાની પછેડી અને માતાનો ચંદ્રવો તૈયાર કરવા કઈ પદ્ધતિનો પ્રયોગ થાય છે? કલમકારી. અમદાવાદ જાણીતું છે. કાપડના ટુકડાને મીણના કોટથી ઢાંકીને રંગવામાં આવે તેને કઈ કળા કહે છે? બાટિક કલા. કાપડના ટુકડાને મીણના કોટથી ઢાંકીને રંગવામાં આવે તેને કઈ કળા કહે છે? બાટિક કલા. ક્યાં રાજ્યની ચંદેરી સાડી પ્રખ્યાત છે? મધ્યપ્રદેશ. ક્યાં રાજ્યની ચંદેરી સાડી પ્રખ્યાત છે? મધ્યપ્રદેશ. કયા રાજ્યની પોચમપલ્લી સાડી પ્રખ્યાત છે? તેલંગાણા. એર ઇન્ડિયામાં મહિલા કર્મચારી આ સાડી પહેરે છે. કયા રાજ્યની પોચમપલ્લી સાડી પ્રખ્યાત છે? તેલંગાણા. એર ઇન્ડિયામાં મહિલા કર્મચારી આ સાડી પહેરે છે. કયા રાજ્યની કલમકારી સાડી પ્રખ્યાત છે? આંધ્રપ્રદેશ. કયા રાજ્યની કલમકારી સાડી પ્રખ્યાત છે? આંધ્રપ્રદેશ. ક્યાં રાજ્યની કાંજીવરમ સાડી પ્રખ્યાત છે? તમિલનાડુ. ક્યાં રાજ્યની કાંજીવરમ સાડી પ્રખ્યાત છે? તમિલનાડુ. ક્યાં રાજ્યની બાંધણી અને પટોળા પ્રખ્યાત છે? ગુજરાત. ક્યાં રાજ્યની બાંધણી અને પટોળા પ્રખ્યાત છે? ગુજરાત. ક્યાં રાજ્યની નવવારી અને પૈઠણી સાડી પ્રખ્યાત છે? મહારાષ્ટ્ર. ક્યાં રાજ્યની નવવારી અને પૈઠણી સાડી પ્રખ્યાત છે? મહારાષ્ટ્ર. ક્યાં રાજ્યની ઇલકલ સાડી પ્રખ્યાત છે? કર્ણાટક. ક્યાં રાજ્યની ઇલકલ સાડી પ્રખ્યાત છે? કર્ણાટક. ક્યાં રાજ્યની ડાબુ સાડી પ્રખ્યાત છે? રાજસ્થાન. ક્યાં રાજ્યની ડાબુ સાડી પ્રખ્યાત છે? રાજસ્થાન. ક્યાં રાજ્યની જમદાની અને તાન સાડી પ્રખ્યાત છે? પશ્ચિમ બંગાળ. ક્યાં રાજ્યની જમદાની અને તાન સાડી પ્રખ્યાત છે? પશ્ચિમ બંગાળ. ક્યાં રાજ્યની મૂંગા સિલ્ક સાડી પ્રખ્યાત છે? આસામ. ક્યાં રાજ્યની મૂંગા સિલ્ક સાડી પ્રખ્યાત છે? આસામ. કયા સમાજ દ્વારા અજરક છાપની કામ થાય છે? ખત્રી સમાજ દ્વારા. કયા સમાજ દ્વારા અજરક છાપની કામ થાય છે? ખત્રી સમાજ દ્વારા. ખંડાલા અને જયપુરમાં હસ્તકલાનું કયું કામ થાય છે? જરીકામ. ખંડાલા અને જયપુરમાં હસ્તકલાનું કયું કામ થાય છે? જરીકામ. કાપડના જૂના ટુકડાઓને એકસાથે સિલાઈ કરી કરવામાં આવતું ભરતને શું કહેવામાં આવે છે? કાંથા. પશ્ચિમ બંગાળ અને ઓરિસ્સામાં પ્રખ્યાત. કાપડના જૂના ટુકડાઓને એકસાથે સિલાઈ કરી કરવામાં આવતું ભરતને શું કહેવામાં આવે છે? કાંથા. પશ્ચિમ બંગાળ અને ઓરિસ્સામાં પ્રખ્યાત. રૂની પૂર્ણિમાથી તાંતણાઓ ખેંચી વળ ચડાવી જાડો દોરો તૈયાર કરવાની કળાને શું કહે છે? કાંતણ. રૂની પૂર્ણિમાથી તાંતણાઓ ખેંચી વળ ચડાવી જાડો દોરો તૈયાર કરવાની કળાને શું કહે છે? કાંતણ. કાશ્મીરના કયા લોકો બકરીના વાળમાંથી પશ્મિના ઊન બનાવે છે? ચાંગપા. પશ્મિના સાલ બને. કાશ્મીરના કયા લોકો બકરીના વાળમાંથી પશ્મિના ઊન બનાવે છે? ચાંગપા. પશ્મિના સાલ બને. કસીદાકારી ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? જમ્મુ કાશ્મીર. કસીદાકારી ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? જમ્મુ કાશ્મીર. આરી ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? જમ્મુ કાશ્મીર અને ગુજરાત. આરી ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? જમ્મુ કાશ્મીર અને ગુજરાત. સુજની ભરતને જમ્મુ કાશ્મીરમાં કયા નામે ઓળખવામાં આવે છે? દોરુખા. સુજની ભરતને જમ્મુ કાશ્મીરમાં કયા નામે ઓળખવામાં આવે છે? દોરુખા.
ફલકારી ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? પંજાબ, હરિયાણા, દિલ્હી. ફલકારી ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? પંજાબ, હરિયાણા, દિલ્હી. જદોશી ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? ઉત્તર પ્રદેશ. જદોશી ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? ઉત્તર પ્રદેશ. ચિકનકારી ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? ઉત્તર પ્રદેશ. ચિકનકારી ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? ઉત્તર પ્રદેશ. ખટવા એમ્પિક વર્કનું ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? બિહાર. ખટવા એમ્પિક વર્કનું ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? બિહાર. ગારા ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? ગુજરાત. ગારા ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? ગુજરાત. તેલિયા રૂમાલ ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? આંધ્રપ્રદેશ. તેલિયા રૂમાલ ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? આંધ્રપ્રદેશ. લંબાની ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? કર્ણાટક. લંબાની ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? કર્ણાટક. તોડા ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? તમિલનાડુ. પુતુફકુલી શાલ. તોડા ભરતકામ કયા રાજ્યમાં જાણીતું છે? તમિલનાડુ. પુતુફકુલી શાલ. તાંબુ અને પથ્થરનો ઉપયોગ કરતી સંસ્કૃતિ કયા નામે ઓળખાઈ હતી? તામ્રપાષાણિક, ફેલકોલિથિક. તાંબુ અને પથ્થરનો ઉપયોગ કરતી સંસ્કૃતિ કયા નામે ઓળખાઈ હતી? તામ્રપાષાણિક, ફેલકોલિથિક. હડપ્પીય સભ્યતાના લોકો કૃષિ સાથે સંકળાયેલ ઓજારો શેમાંથી બનાવતા હતા? તાંબામાંથી. હડપ્પીય સભ્યતાના લોકો કૃષિ સાથે સંકળાયેલ ઓજારો શેમાંથી બનાવતા હતા? તાંબામાંથી. અનુવૈદિક સમયમાં લોખંડને કયા નામે ઓળખાતું હતું? શ્યામ અયસ, કૃષ્ણ અયસ. અનુવૈદિક સમયમાં લોખંડને કયા નામે ઓળખાતું હતું? શ્યામ અયસ, કૃષ્ણ અયસ. ભોજદેવ દ્વારા લખેલ કયા ગ્રંથમાં જુદા જુદા યંત્રો બનાવવાની અનેક રીતો આપેલી છે? સમરાંગણ સૂત્રધાર. ભોજદેવ દ્વારા લખેલ કયા ગ્રંથમાં જુદા જુદા યંત્રો બનાવવાની અનેક રીતો આપેલી છે? સમરાંગણ સૂત્રધાર. કયા સામ્રાજ્યમાં પિરોજ સિંહાસનનો ઉલ્લેખ જોવા મળે છે? બ્રાહ્માની સામ્રાજ્ય. પર્શિયન રાજાઓની શાહી બેઠકોનું આસન. કયા સામ્રાજ્યમાં પિરોજ સિંહાસનનો ઉલ્લેખ જોવા મળે છે? બ્રાહ્માની સામ્રાજ્ય. પર્શિયન રાજાઓની શાહી બેઠકોનું આસન. સામ્રાજ્ય. પર્શિયન. મીનાકારી માટે કયું શહેર જાણીતું છે? જયપુર. ગુલાબી મીનાકારી, લખનૌ. હથિયારો પર સોનાના તાર, ઉદયપુર. મીનાકારી માટે કયું શહેર જાણીતું છે? જયપુર. ગુલાબી મીનાકારી, લખનૌ. હથિયારો પર સોનાના તાર, ઉદયપુર. ભારતની પિત્તળ નગરી કઈ છે? ઉત્તર પ્રદેશ, મુરાદાબાદ. ભારતની પિત્તળ નગરી કઈ છે? ઉત્તર પ્રદેશ, મુરાદાબાદ. હડપ્પીય સમયમાં તાંબુ ક્યાંથી મળી આવતું હતું? ખેતડી, રાજસ્થાન. હડપ્પીય સમયમાં તાંબુ ક્યાંથી મળી આવતું હતું? ખેતડી, રાજસ્થાન. હડપ્પીય સમયમાં સોનું ક્યાંથી મળી આવતું હતું? કર્ણાટક. હડપ્પીય સમયમાં સોનું ક્યાંથી મળી આવતું હતું? કર્ણાટક. હડપ્પીય સમયમાં ચાંદી ક્યાંથી મળી આવતું હતું? મેસોપોટેમિયા. હડપ્પીય સમયમાં ચાંદી ક્યાંથી મળી આવતું હતું? મેસોપોટેમિયા. હડપ્પીય સમયમાં ટીન ક્યાંથી મળી આવતું હતું? મેસોપોટેમિયા, ઈરાક. હડપ્પીય સમયમાં ટીન ક્યાંથી મળી આવતું હતું? મેસોપોટેમિયા, ઈરાક. સ્વામી મલાઈ કાંસ્ય પ્રતીક ધાતુકલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તમિલનાડુ. સ્વામી મલાઈ કાંસ્ય પ્રતીક ધાતુકલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તમિલનાડુ. બિદ્રી ક્રાફ્ટ કલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? કર્ણાટક. બિદ્રી ક્રાફ્ટ કલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? કર્ણાટક.
મુલ્લા કન્નડી કલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? કેરળ. મુલ્લા કન્નડી કલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? કેરળ. પહલદાર લેમ્પ કલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? જયપુર. પહલદાર લેમ્પ કલા કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? જયપુર. હડપ્પા કાળમાં શિલ્પ બનાવવા કયા પથ્થરનો ઉપયોગ થતો હતો? ગોમેદ અને કાર્નેલિયમ. હડપ્પા કાળમાં શિલ્પ બનાવવા કયા પથ્થરનો ઉપયોગ થતો હતો? ગોમેદ અને ઋગ્વેદ કાળમાં સોનાને શું કહેવામાં આવતું હતું? હિરણ્ય. ઋગ્વેદ કાળમાં સોનાને શું કહેવામાં આવતું હતું? હિરણ્ય. ઋગ્વેદ કાળમાં લોખંડને શું કહેવામાં આવતું હતું? શ્યામ. ઋગ્વેદ કાળમાં લોખંડને શું કહેવામાં આવતું હતું? શ્યામ. ઋગ્વેદ કાળમાં કાંસ્ય અને તાંબાને શું કહેવામાં આવતું હતું? આયે. ઋગ્વેદ કાળમાં કાંસ્ય અને તાંબાને શું કહેવામાં આવતું હતું? આયે. વિજયનગર સામ્રાજ્યમાં પુરુષો કાનમાં શું પહેરતા હતા? કટુકન. સ્ત્રીઓ નીલમ, માણેક. વિજયનગર સામ્રાજ્યમાં પુરુષો કાનમાં શું પહેરતા હતા? કટુકન. સ્ત્રીઓ નીલમ, માણેક. ચાંદીના આભૂષણો માટે કઈ ટેકનોલોજી જાણીતી છે? ફિલિગ્રી. ઓડિશા, કટક પ્રખ્યાત છે. કારીમનગરના ફિલિગ્રીને જી ટેગ મળ્યો. ચાંદીના આભૂષણો માટે કઈ ટેકનોલોજી જાણીતી છે? ફિલિગ્રી. ઓડિશા, કટક પ્રખ્યાત છે. કારીમનગરના ફિલિગ્રીને જી ટેગ મળ્યો. ચાંદીમાંથી બનેલ આભૂષણોને શું કહેવામાં આવતા હતા? ગુંચી. ચાંદીમાંથી બનેલ આભૂષણોને શું કહેવામાં આવતા હતા? ગુંચી. ઓરિસ્સામાં પગમાં પહેરવાના ચાંદીની પાયલને શું કહે છે? પૈનરી અથવા પેજમ. ઓરિસ્સામાં પગમાં પહેરવાના ચાંદીની પાયલને શું કહે છે? પૈનરી અથવા પેજમ. બિદરી ધાતુ કળાનો ઉદ્ભવ કયા રાજ્યમાં થયો હતો? આંધ્રપ્રદેશ. ચાંદીના આભૂષણો. બિદરી ધાતુ કળાનો ઉદ્ભવ કયા રાજ્યમાં થયો હતો? આંધ્રપ્રદેશ. ચાંદીના આભૂષણો. કયા ગ્રંથમાં કોચકેકચ જેવા શબ્દનો ઉપયોગ થયો છે? સતપથ બ્રાહ્મણ. કયા ગ્રંથમાં કોચકેકચ જેવા શબ્દનો ઉપયોગ થયો છે? સતપથ બ્રાહ્મણ. ભારતમાં કયા સ્થળોએથી કાચ ઉદ્યોગના પુરાવા મળ્યા છે? મહારાષ્ટ્ર, કોલ્હાપુર, બ્રહ્મપુર. ભારતમાં કયા સ્થળોએથી કાચ ઉદ્યોગના પુરાવા મળ્યા છે? મહારાષ્ટ્ર, કોલ્હાપુર, બ્રહ્મપુર. ચૌરીક ચોદાસ કાચની બંગડી કયા રાજ્યની છે? તેલંગણા, હૈદરાબાદ. ચૌરીક ચોદાસ કાચની બંગડી કયા રાજ્યની છે? તેલંગણા, હૈદરાબાદ. પંચકોરા કાચના રમકડા કયા રાજ્યમાં જાણીતા છે? ઉત્તર પ્રદેશ, સહરાનપુર. પંચકોરા કાચના રમકડા કયા રાજ્યમાં જાણીતા છે? ઉત્તર પ્રદેશ, સહરાનપુર. કાચ માટે ટીકુલી આર્ટ કયા રાજ્યમાં જાણીતું છે? બિહાર, પટના, વારાણસી. ટીકુલી આર્ટ કાચના ચાંદલાઓની ચિત્રકલા. કાચ માટે ટીકુલી આર્ટ કયા રાજ્યમાં જાણીતું છે? બિહાર, પટના, વારાણસી. ટીકુલી આર્ટ કાચના ચાંદલાઓની ચિત્રકલા. રાજસ્થાનના બિકાનેરમાં ચામડાની કઈ કળા જાણીતી છે? મનોતી કલા. ઊંટના ચામડાનો ઉપયોગ થતો. તેને ઉસ્તાદ કલા પણ કહે છે. રાજસ્થાનના બિકાનેરમાં ચામડાની કઈ કળા જાણીતી છે? મનોતી કલા. ઊંટના ચામડાનો ઉપયોગ થતો. તેને ઉસ્તાદ કલા પણ કહે છે. સાચીના સ્તૂપ ફરતે કાષ્ઠ નિર્માણ કરવાનું કાર્ય કયા વંશના રાજાઓએ કર્યું હતું? શુંગવંશ. સાચીના સ્તૂપ ફરતે કાષ્ઠ નિર્માણ કરવાનું કાર્ય કયા વંશના રાજાઓએ કર્યું હતું? શુંગવંશ. શ્રીનગરમાં હાઉસબોટની છત પર જોવા મળતી કોયડા જેવી ભાતને શું કહે છે? ખતમબંડ. બારીમાં જોવા મળતી ભાત ટબ. શ્રીનગરમાં હાઉસબોટની છત પર જોવા મળતી કોયડા જેવી ભાતને શું કહે છે? ખતમબંડ. બારીમાં જોવા મળતી ભાત ટબ.
લાકડા પર નિર્મિત ચિત્ર કયાનું પ્રખ્યાત છે? તેલંગાણા. લાકડા પર નિર્મિત ચિત્ર કયાનું પ્રખ્યાત છે? તેલંગાણા. ખતમબંધ કાષ્ઠ કાર્ય ક્યાં રાજ્યમાં જાણીતું છે? જમ્મુ કાશ્મીર. ખતમબંધ કાષ્ઠ કાર્ય ક્યાં રાજ્યમાં જાણીતું છે? જમ્મુ કાશ્મીર. સેન્ટાલમ ચંદનનું નકશીકામ ક્યાં રાજ્યમાં જાણીતું? કર્ણાટક. સેન્ટાલમ ચંદનનું નકશીકામ ક્યાં રાજ્યમાં જાણીતું છે? કર્ણાટક. વાંસની સીડીઓ, કુંડા કયા રાજ્યમાં જાણીતી છે? પંજાબ. વાંસની સીડીઓ, કુંડા કયા રાજ્યમાં જાણીતી છે? પંજાબ. કાવડતીર્થ માટે કયું રાજ્ય જાણીતું છે? રાજસ્થાન. કાવડતીર્થ માટે કયું રાજ્ય જાણીતું છે? રાજસ્થાન.